હલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. આજે અમે પાછા આવી ગયા છે તમારા માટે ધમાકેદાર વિડીયો લઈને. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. પણ હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર 1, વેફરના પેકેટમાં કયો ગેસ ભરાયેલ હોય છે? Option A hydrogen, option B oxygen, option C nitrogen, option D helium. સાચો જવાબ છે સી નાઇટ્રોજન. વેફરમાં નાઇટ્રોજન ભરેલો હોય છે. પ્રશ્ન નંબર 2, કયું જીવ 6 દિવસ સુધી પોતાનો શ્વાસ રોકી શકે છે? એ વીસી, બી કીડી, સી સાપ, ડી માછલી. સાચો જવાબ છે એ વીસી. વીસી એ તેનો શ્વાસ 6 દિવસ રોકી શકે છે. પ્રશ્ન નંબર 3, કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ બનાવવું પડે છે? ઓપ્શન એ તુર્કી, option B Spain, option C ચીન, ઓપ્શન ડી દુબઈ. સાચો જવાબ છે ડી દુબઈમાં દારૂ પીવા માટે લાયસન્સ બનાવવું પડે છે. પ્રશ્ન નંબર 4, મૂળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ પથરી, બી કેન્સર, સી કબજિયાત, ડી સુગર. તો સાચો જવાબ ડી છે સુગર. મૂળા ખાવાથી સુગરની પ્રોબ્લેમ દૂર થાય છે. પ્રશ્ન નંબર 5, ન્યૂઝપેપરના કાગળ કયા ઝાડમાંથી બને છે? એ પીપળો, બી વડલો, સી લીમડો, ડી વાંસ. સાચો જવાબ છે ડી વાંસ. વાંસના ઝાડમાંથી ન્યૂઝપેપરનું કાગળ બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, કયા રાજ્યની સીમા ચીન સાથે જોડાયેલી છે? A Nagaland, B Assam, C Manipur, D Arunachal Pradesh. સાચો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 7, કયા જાનવરના દૂધમાં દારૂની માત્રા હોય છે? એ સિંહણ, બી ભેંસ, સી ઊંટ, ડી બકરી. સાચો જવાબ છે એ સિંહણ. સિંહણના દૂધમાં દારૂની માત્રા હોય છે. પ્રશ્ન નંબર 8, ભારતના કયા રાજ્યમાં સોનાનું મંદિર આવેલું છે? A Haryana, B Mumbai, C Amritsar, D Rajasthan. સાચો જવાબ છે સી અમૃતસર. અમૃતસરમાં સોનાનું મંદિર આવેલું છે. પ્રશ્ન નંબર 9, આપણા શરીરનું કયું અંગ આગમાં સળગતું નથી?
ઓપ્શન એ દાંત, બી નાક, સી ઘૂંટી, ડી છાતી. મિત્રો, આનો જવાબ તમારે અમને કમેન્ટમાં આપવાનો છે. તમે અમને જવાબ કમેન્ટમાં આપશો તો અમને એવું લાગશે કે અમે જે મહેનત કરીએ છીએ તે સફળ થાય છે અને અમને પણ મોટિવેશન મળશે. તો પ્લીઝ આ જવાબનો આન્સર અમને કમેન્ટમાં આપજો પ્લીઝ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. Like, share, subscribe. પ્રશ્ન નંબર 10, અડધો કિલોમીટરમાં કેટલા મીટર હોય છે? એ 700 મીટર, બી 500 મીટર, સી 300 મીટર અને ડી 100 મીટર. તો સાચો જવાબ છે બી 500 મીટર. 500 મીટર એ અડધો કિલોમીટર થાય છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય ભારત, જય હિન્દ. Thank you for watching my video. જય હિન્દ.